ભરૂચમાં રાયોટિંગ વિથ ખૂનની કોશિશના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. ભરૂચના જોલવા ગામ ખાતે રાયોટિંગ વિથ ખૂનની કોશિશના ગુનામાં છેલ્લા ત્રણ માસથી વોન્ટેડ આરોપી કોંગ્રેસ અગ્રણી સુલેમાન પટેલને વડોદરાની એક હોટલમાંથી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર, ગત ઓક્ટોબર માસમાં વાગરા તાલુકાના જોલવા ગામ ખાતેના પાદરમાં કોંગ્રેસ અગ્રણી સુલેમાન પટેલના કહેવાથી કેટલાક ઈસમો પૂર્વ આયોજિત કાવતરું રચી ઇકો ગાડીમાં ડાંગો જેવા હથિયારો લઈ ધસી આવી ફરિયાદો તેમજ તેઓની સાથે રહેલા ઈસમોને માથામાં તથા શરીરના અન્ય ભાગોમાં આડેધડ માર મારી ધીંગાણું સર્જી ફરાર થઈ ગયા હતા, જે અંગેનો ગુનો દહેજ પોલીસ મથકે નોંધવામાં આવ્યો હતો. ઘટના બાદથી જ ત્રણ માસથી ફરાર સુલેમાન મુસાભાઈ પટેલ નાઓ વોન્ટેડ હોય છે, જેનામાં ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળેલ બાતમીના આધારે તેઓએ વડોદરા ખાતે રેલવે સ્ટેશન નજીક આવેલ સ્કાયલાઇટ હોટલમાં દરોડો પાડીને હોટલમાં ઉપસ્થિત સુલેમાન પટેલની ધરપકડ કરી છે. તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આજથી ત્રણેક મહિના પહેલાં, એટલે કે ગઈ તારીખ એકવીસ દસ બે હજાર ત્રેવીસના રોજ દહેજ પોલીસ સ્ટેશનની હદમાં આવેલા જોલવા ગામમાં એક મારામારીનો અ, બનાવ બનેલો. તેમાં અ, અ, ફરિયાદી આરિફ મોહમ્મદ હુસેને અ, ફરિયાદ આપેલી. એમાં આરિફ મોહમ્મદ હુસેન અને એના ત્રણ જેટલા અ, મિત્રો હતા જે બેઠેલા હતા, તો પાંચેક જેટલા ઈસમો આવીને એમના ઉપર લાકડી અને ડાંગ જેવા અ, પ્રાણઘાતક હથિયારોથી અ, કરનાર પાંચ આરોપીઓની અ, ટૂંકા ગાળામાં ધરપકડ કરીને નામદાર કોર્ટ હવાલે કરવામાં આવેલા, જે પાંચે આરોપીઓ આજ દિન સુધી અ, નામદાર કોર્ટની જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. પરંતુ આમાં મુખ્ય કાવતરાખોર એવા મુખ્ય આરોપી અ, સુલેમાન મુસા પટેલ, જે પોતાની ધરપકડ ટાળવા માટે અ, શરૂઆતથી જ, ફરિયાદ જ્યારથી દાખલ થઈ ત્યારથી નાસ્તા ફરતા હતા. પોલીસે એમની શોધખોળ અ, જુદી જુદી જગ્યાએ કરી રહી હતી, પરંતુ તે તેઓ નાસ્તા ફરતા હોવાના કારણે આવેલી છે. આરોપી અ, અત્યાર સુધી ક્યાં ક્યાં નાસ્તો ફરતો હતો, અ, આ ગુનામાં એને શા માટે કાવતરું કરેલું અ, કાવતરું કરેલું છે અને આવો ગંભીર ગુનો કેવા કારણસર આચરેલો છે, એ દિશામાં પૂછપરછ કરવા માટે તેમજ આરોપી અત્યાર સુધી નાસ્તો ફરતો હતો તો એમાં એણે કોણે કોણે આશરો આપેલો છે, નાસ્તા ફરવા માટે કોણે કોણે એને મદદ કરેલી છે, એ દિશામાં ઊંડાણપૂર્વક ત- તપાસ કરવા માટે આરોપીને આજે નામદાર કોર્ટમાં રજૂ કરીને એના અ, રિમાન્ડ મેળવવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.